Rajula માં જ્યોતિર્લિંગ કેદારનાથ મંદિરનો ફ્લોટ દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવી ગયેલો છે. Rajula માં ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે જ્યોતિર્લિંગ કેદારનાથ મંદિરનો ફ્લોટ દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. Rajula શહેરમાં શ્રાવણ માસ દરમિયાન જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી સહજાનંદ ગ્રુપ દ્વારા 12 જ્યોતિર્લિંગમાંના કેદારનાથ મહાદેવ મંદિરનો ફ્લોટ દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ચેતનભાઈ શિયાળ, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, આરએસએસ સંસ્થાના ભક્તજનોએ દર્શનનો લાભ લીધેલો હતો.